બોલો શ્રી ગણપતિ દાદાની જય. બોલો શ્રી હનુમાન દાદાની જય. બોલો શ્રી કેશિંબાના પારસમણી ગોગા મહારાજ. બોલો ચેહર માની જય. બોલો કાળકા માની, બોલો દેવજી ભુવાની જય. બોલો વસ્તા ભુવાની, બોલો સાહર ભુવાની, બોલો રાજુ ભુવાની, બોલો છનાલાલ બાબા પેદા, છનાલાલ પેદા. મારા કેશિંબાના પારસમણી ગોગા મહારાજ, કેશિંબાના પારસમણી, કેશિંબાના પારસમણી, કેશિંબાના પારસમણી. મારી ચેહર માની, ચેહર માની, ચેહર માની, ચેહર માની. કાળકા માની, કાળકા માની, કાળકા માની, કાળકા માની, કાળકા માની. બોલો શ્રી ગણપતિ દાદાની જય. બોલો શ્રી ગણપતિ દાદા જય. ગજાનન જય ગજાનન. ગણપતિ ચરણ કમળમાં શ્રી કરો મારી વતી. શ્રી શક્તિના લાડીલા સંતાન સૌ સદા સુધારો, કૃપા કરો મારી સતી. સુપ્રસંગે પ્રથમ સ્થાન છે આપનું, આપી સારી કાર્યમાં થાતી ગતિ. જ્યાં જ્યાં મારી અકલ અટકી જાય ત્યાં ત્યાં સુલઝાવી દો. ભોગ ભક્તને પુનિત લાવો અવસાણ્યા રિદ્ધિ છે. બોલો શ્રી કેશિંબાના પારસમણી ગોગા મહારાજ. તુલસી માતાય નમઃ, તુલસી માતાય નમઃ, તુલસી માતાય નમઃ, તુલસી માતાય નમઃ. ઓમ સૂર્યનારાયણ ભગવાન, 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 સૂર્યનારાયણ. ઓમ નમો ભગવતી વાસુદેવાય. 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 ઓમ નમો ભગવતી વાસુદેવાય નમઃ. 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 ઓમ સૂર્યનારાયણ ભગવાન, સૂર્યનારાયણ ભગવાન, સૂર્યનારાયણ ભગવાન, સૂર્યનારાયણ ભગવાન, સૂર્યનારાયણ ભગવાન, સૂર્યનારાયણ. સૂર્યકોટી શિવાના પારસમણી ભગવાન. શિંબાના ગોગા અમર દપોત મારી ગાદીઓ ઉપર સોનાનો સત. મના ગોગા અમર દપોત મારી ગુણવંત કરીને ગોગા રે આવી વગાડી કે સિંબા મહાકર. સિંબાના ગોગા અમર ધપોત મારી.
દેવજી ભુવે ભક્તિ આધાર આપ્યા તેમને પુત્ર પરિવાર કે સિંબાના ગોગા અમર તપો તમારી. દેસાઈ વાળો રૂડો રે દિસતો, વચમાં શોભે છે મહારાજનું કે સિંબાના ગોગા અમર તપો તમારી. આથમણા મંદિર શોભતા બાપા, ઉપર શોભે છે દોડી ધજાનું નિશાન કે સિંબાના ગોગા અમર તપો તમારી. જળહળ જોતો બાપુની જળથી વાગે છે નોબતે નિશાન કે સિંબાના ગોગા અમર તપો તમારી. આનંદે ઉતારે ભુવા આરતી, વાગે છે રૂડી ભૂંગોળને કે સિંબાના ગોગા અમર તપો તમારી. લીલોડા ગોળા બાપુને શોભતા, વાગે છે ઘંટને ઘડિયા કે સિંબાના ગોગા અમર તપો તમારી. રોમે રોમે દેવજીને રમતા, રોમે રોમે વસ્તાને રમતા, હળહળ તમે ઝેરના સારા સિંબાના ગોગા અમર તપો તમારી. ગામો રે ગામથી મંડળો આવતા, માણસની ભરાતી ઘણી ના ગોગા અમર તપો તમારી. દુખિયા આવે દેશો રે દેશ, સુખ આપો ને કે સિંબાના ગોગા, સિંબાના ગોગા અમર તપો તમારી. દેશો રે દેશ તારો ડંકો રે વાગતો, ભલી વગાડી ભરત ખંડ મો કે સિંબાના ગોગા અમર તપો તમારી ગાદી. હો ચૈતર સુચોથની રમણ ચડે છે અબિલ કંકુ ને ગુલાલ કે સિંબાના ગોગા અમર તપો તમારી. રમણ આવે છે રૂડી દીપતી, આવે છે કાંઈ દૂર દૂર સીધે કે સિંબાના ગોગા અમર તપો તમારી. દુખિયા આવે દુઃખ પોકારતા, સુખ આપો ને કે સિંબાના ગોગા, કે સિંબાના ગોગા અમર તપો તમારી. વખના વારનાર વહેલા રે આવજો, પોકાર સુણીને પધારજો મારા કે સિંબાના ગોગા અમર તપો તમારી. કરુણા કૃપાળુ તમે લાવજો, કર જોડીને છોટાલાલ વિન, કર જોડીને બાળક વિનવે, હરનિજ પધારજો મહારાજ કે સિંબાના ગોગા અમર તપો તમારી.
બોલો શ્રી કેશિંબાના ગોગા મહારાજ, બોલો ચેહર માની, બોલો કાળકા માની, બોલો દેવજી ભુવાને, બોલો વસ્તા ભુવાને, બોલો સાહર ભુવાને, બોલો રાજુ. અનંત વાસુકી શેષમ પદ્મનાભમ કમલમ શંખપાલમ ધૂતરાસમ તક્ષકાલ્યમ એતાની નવ નામાની નાગાનાયમાં સાયંકાલે પઠે નિત્યમ પ્રાંતકાલે વિશે તસ્વી વૈ નાસ્તિ સર્વસ્વી. જય ગજાનન, જય ગજાનન. ગણપતિ ચરણ કમળમાં સ્થિર કરો મારી મતિ. શિવશક્તિના લાડીલા સંતાન સૌ સદા સુધારો, કૃપા કરો મારી છતી. સુપ્રસંગે પ્રથમ સ્થાન છે આપનું, આપી સારી કાર્યમાં થાતી કદી. જ્યાં જ્યાં મારી અકલ અટકી જાય છે ત્યાં ત્યાં સુલઝાવી દો મારા વતી. ગોગ ભક્તને પુનિત લાવો શરણ્યા રિદ્ધિ છે. બોલો શ્રી કેશિંબાના પારસમણી ગોગા મહારાજ. શ્રી સૂર્યનારાયણ ભગવાન, સૂર્યનારાયણ ભગવાન, સૂર્યનારાયણ ભગવાન. સૂર્યપુત્ર શનિદેવને કોટી કોટી વંદન. સૂર્યપુત્ર શનિદેવને કોટી કોટી વંદન. સૂર્યપુત્ર શનિદેવને કોટી. શ્રી કેશિંબાના પારસમણી ગોગા મહારાજની જય. કેશિંબાના પારસમણી ગોગા મહારાજની જય. કેશિંબાના પારસમણી ગોગા મહારાજની, કેશિંબાના પારસમણી ગોગા મહારાજની, કેશિંબાના પારસમણી ગોગા મહારાજ, શ્રી શ્રી કેશિંબાના પારસમણી ગોગા મહારાજની જય.